ભારત સરકાર દ્વારા તારીખ 8 નવેમ્બર 2016ના રોજ જૂની ચલણી નોટ અંગે નોટબંધી કરવામાં આવી હતી, જેમાં 500 અને 1000 રૂપિયાના દરની ચલણી નોટોને માર્કેટમાંથી સરકાર દ્વારા પરત ખેંચી લેવામાં આવી હતી. ત્યારે સરકારે દાવો રજૂ કર્યો હતો કે 99% ચલણી નોટ પરત આવી ગઈ છે, પરંતુ અનેક જગ્યાએથી હજી પણ લાખો રૂપિયાની જૂની ચલણી નોટો મળી આવી રહી છે. ત્યારે સુરત શહેરના ડુમસ વિસ્તારમાંથી પોલીસે 4 ઈસમોને રૂપિયા 75 લાખની જૂની ચલણી નોટો સાથે ઝડપી પાડ્યા છે. ડુમસ પોલીસને બાતમી મળી હતી કે ભીમપોર ગામ ખાતે બાવળ ફળિયામાં રહેતા નરેશ પટેલના નિવાસસ્થાને મોટી માત્રામાં બંધ થયેલી જૂની ચલણી નોટો સાથે અમુક વ્યક્તિઓ હાજર છે. જે અંતર્ગત ડુમસ પોલીસે તપાસ હાથ ધરતા નરેશ રણછોડભાઈ પટેલ, વિનીત રજનીકાંત દેસાઈ, મોહમ્મદ સાદિક મોહમ્મદ સફી શેખ અને મનીષ કુમાર સિંહને ઝડપી પાડ્યા હતા. પકડાયેલ ઈસમો પાસેથી પોલીસે 500 અને 1000 રૂપિયાના દરની જૂની ચલણી 14,500 નોટ મળી અંદાજે રૂપિયા 75 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સાથે જ આ ચલણી નોટો ક્યાંથી લાવ્યા અને હજુ સુધી આ સંગ્રહિત કરેલી નોટ સરકારમાં જમા શા માટે કરવામાં ન આવી તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે.
ગત તારીખ 26/6/2024ના રોજ ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળેલ કે અહીંના ભીમપોર ગામ ખાતે એક મકાનમાં ચાર ઈસમો ચલણી નોટો સાથે હોય એવી બાતમી મળેલ હતી. જે આધારે અત્રેના પોલીસ સ્ટેશને ત્વરિત કામગીરી કરી રેડ કરતા જે તે મુકામે ભારત સરકારની જૂની રદ કરાયેલી નોટોની પૈકી 500ના દરની 14,000 નંગ તથા 1000ના દરની 500 નંગ એમ કુલ 75 લાખ રૂપિયાની રદ કરાયેલ ચલણી નોટો મળી આવેલ છે. હાલમાં તે અંગે તપાસ ચાલુ છે, તો એવું માનવામાં આવી રહ્યું છે કે જે તે સમયે બદલાવી ન શક્યા હોય અને પડી રહી હશે, પણ હાલમાં એ બાબતે વિશેષ તપાસ ચાલુ છે. આ ચારેય વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિ ડુમસ ભીમપોર ખાતેના રહેવાસી છે, જેમનું નામ નરેશભાઈ પટેલ છે. બાકીની ત્રણ વ્યક્તિ પણ સુરત ખાતેના રહેવાસી છે.